આજના દિવસે 13 નવેમ્બર 2025ના રોજ ભારતીય બજારોમાં સોનાના ભાવમાં હળવી વધારાની ઝલક જોવા મળી છે, જે વૈશ્વિક આર્થિક અસ્થિરતા અને રાજકીય ઘટનાઓના પ્રભાવને કારણે છે. મુખ્ય શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ 12,780થી 12,873 પ્રતિ 10 ગ્રામની વચ્ચે રહ્યો છે, જ્યારે 22 કેરેટનો 11,715થી 11,800ની રેન્જમાં છે. આ ભાવો તુલનાત્મક રીતે સ્થિર દેખાય છે, પરંતુ છેલ્લા 10 દિવસમાં 8,200ની વધઘટ જોવા મળી છે, જે રોકાણકારો માટે ચેતવણીનું સંકેત આપે છે. સોનાના ભાવ પરના મુખ્ય પરિબળોમાં અમેરિકન ફેડરલ રિઝર્વના વ્યાજદર કટોત્સર્ગની અપેક્ષા સૌથી મહત્વની છે. ફેડની તાજેતરની નીતિગત જાહેરાતોમાં વ્યાજદરમાં 25 બેઝ પોઇન્ટની કટ કરવાની શક્યતા વધી છે, જે સોના જેવા સુરક્ષિત અસ્કયામતો તરફ રોકાણકારોને આકર્ષે છે. આ કારણે વૈશ્વિક સ્તરે સોનાનો ભાવ $2,650 પ્રતિ ઔંસની આસપાસ સ્થિર રહ્યો છે, જે ભારતીય બજારોને પણ અસર કરે છે. વધુમાં, ચીનના કેન્દ્રીય બેંક દ્વારા સોનાની ખરીદી વધારવાથી આ રેલીને બળ મળ્યું છે, કારણ કે ચીન વિશ્વનું સૌથી મોટું સોનાનું ભંડારણ કરનારો દેશ છે. ભારતમાં દિવાળી પછીના તહેવારો અને લગ્નની મોસમને કારણે માંગમાં વધારો થયો છે, પરંતુ આજે ભાવમાં હળવો ઘટાડો જોવા મળ્યો છે, જે ₹33 પ્રતિ ગ્રામના ઘટાડાના પગલે છે. આ ઘટાડો અમેરિકન ડોલરની મજબૂતી અને તેલના ભાવમાં વધારાને કારણે છે, જે વૈશ્વિક અર્થતંત્રને અસર કરે છે. એમસીએક્સ પર સોનાના ભાવ ₹1,26,110 પ્રતિ ગ્રામની આસપાસ રહ્યા છે, જે રોકાણકારોને વેચાણ કરવાની તક આપે છે. ભવિષ્યની આઉટલુકમાં વિશ્લેષકો માને છે કે આગામી અઠવાડિયામાં ભાવમાં વધઘટ જારી રહેશે અને ₹1,55,000 પ્રતિ 10 ગ્રામનું લક્ષ્ય શક્ય છે, જો ફેડની કટ પુષ્ટિ થાય. જો કે જોર્જિયામાં રાજકીય અસ્થિરતા અને ભારત ચીન વેપાર વિવાદો ભાવને ધોવી શકે છે. રોકાણકારો માટે સલાહ છે કે હાલમાં ખરીદી કરવાને કરતાં વેચાણ પર ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે ટૂંકા ગાળાની રેલી પછી સુધારણાની શક્યતા છે. સરળ રીતે કહીએ તો સોનું હંમેશા અસ્થિરતાના સમયમાં સુરક્ષા આપે છે, પરંતુ વર્તમાન રેલી બાદ ધીરજ રાખવી જરૂરી છે. ભારતીય અર્થતંત્રમાં સોનાનું મહત્વ અટલ છે, જે લગ્ન અને તહેવારોમાં ભાગ્યનું પ્રતીક છે. આજના ભાવો રોકાણકારોને વિવિધ વિકલ્પો આપે છે, પરંતુ વૈશ્વિક ઘટનાઓ પર નજર રાખવી આવશ્યક છે. મુખ્ય ભારતીય શહેરોમાં સોનાના ભાવ 13 નવેમ્બર 2025ના રોજ.